નમસ્કાર મિત્રો, ક્યારે વિચાર આવે છે કે આ દુનિયામાં જીવન કેવી રીતે ચાલતું રહે છે? મતલબ એક નાનકડા બેક્ટેરિયાથી લઈને મોટા વિશાળ હાથી સુધી દરેક જીવ પોતાની જાતને, પોતાની પ્રજાતિને કેવી રીતે ટકાવી રાખે છે? તો ચાલો આજે આપણે જીવ વિજ્ઞાનના આ સૌથી મોટા અને સાચું કહું તો સૌથી અદ્ભુત રહસ્ય, એટલે કે પ્રજનનની દુનિયામાં એક મસ્ત મજાની ડૂબકી મારીએ. તો સવાલ એકદમ સિમ્પલ છે, એક જીવમાંથી બીજો જીવ બને છે કેવી રીતે? અને એવું તો શું થાય છે કે માતા પિતાના ગુણધર્મો એમના સંતાનોમાં આવે છે? જુઓ, આ કોઈ જાદુ નથી પણ આ એક એવું વિજ્ઞાન છે જે સાચે જ કોઈ જાદુથી ઓછું નથી. તો ચાલો આ રોમાંચક સફર શરૂ કરીએ અને જીવનના આ સિક્રેટ કોડને સમજવાની કોશિશ કરીએ. તો આપણો પહેલો ટોપિક છે પ્રજનન, જીવનનો આધારસ્તંભ. જો, આપણી આખી વાતનો પાયો માત્ર એક જ શબ્દ પર છે, પ્રજનન. આ એક એવી જબરદસ્ત પ્રક્રિયા છે જે જીવનને પેઢી દર પેઢી આગળ વધારે છે. વિચારો, જો પ્રજનન ન હોત તો પૃથ્વી પર જીવનનો પહેલો અધ્યાય જ કદાચ છેલ્લો અધ્યાય બની ગયો હોત. તો પ્રજનન છે શું? એકદમ સાદા શબ્દોમાં કહીએ તો આ એવી પ્રોસેસ છે જેનાથી જીવંત સજીવો પોતાના જેવા જ બીજા નવા સજીવો પેદા કરે છે. એમ સમજો કે આ જીવનની પોતાની ઝેરોક્સ કોપી બનાવવાની એક રીત છે. આ જ એ પ્રક્રિયા છે જેનાથી માતા પિતા પોતાના જેવા નવા જીવ બનાવે છે. અને બસ આ જ રીતે દરેક જાતિ, દરેક પ્રજાતિ સમય સામેની રેસમાં જીતે છે અને લુપ્ત થતા બચી જાય છે.
પણ આ બધું થાય છે કેવી રીતે? આખી પ્રોસેસનો સિક્રેટ, એનું રહસ્ય છુપાયેલું છે એક જાદુઈ અણુમાં, અને એ છે DNA. DNA એટલે શું? એ છે જીવનની બ્લૂપ્રિન્ટ, અથવા એમ કહો કે જીવનની એક આખી રેસિપી બુક. આંખોનો રંગ કેવો હશે, વાળ કેવા હશે, ઊંચાઈ કેટલી થશે, બધું જ A to Z આ બુકમાં લખેલું હોય છે. અને પ્રજનન એટલે બીજું કશું નહીં, બસ આ રેસિપી બુકને સાચવીને આગલી પેઢીને આપવાની પ્રોસેસ.
ચાલો, હવે આપણે જોઈએ અલિંગી પ્રજનનની અજાયબીઓ. અત્યાર સુધી આપણે માતા પિતાની વાત કરતા હતા, બરાબર? પણ શું તમે કલ્પના કરી શકો કે માતા પિતા વગર જ કોઈ નવો જીવ બની જાય? હા, આ બિલકુલ શક્ય છે. આને જ કહેવાય છે અલિંગી પ્રજનન. અને સાચું કહું, એની રીતો જાણીને તમને નવાઈ લાગશે.
સૌથી પહેલાં જુઓ આ અમીબાને. એને કોઈ સાથીની જરૂર જ નથી. એ બસ મોટું થાય છે, એની અંદરનું જે કેન્દ્ર છે, જેને આપણે કોષ કેન્દ્ર કહીએ, એ બે ભાગમાં વહેંચાઈ જાય છે અને બૂમ, એકમાંથી સીધા બે અમીબા. આને કહેવાય ભાજન. છે ને એકદમ સિમ્પલ, જાણે કોપી પેસ્ટ કર્યું હોય.
પણ ઊભા રહો, આ ભાજનમાં પણ વેરાયટી છે. જેમ કે અમીબા તો ગમે તે બાજુથી બે ભાગમાં વહેંચાઈ શકે છે. પણ અહીં જુઓ, આ છે લેશમાનિયા. એ બહુ જ ડિસિપ્લિન્ડ છે. એ હંમેશા એક ચોક્કસ ધરી પરથી જ, એક ફિક્સ લાઇન પરથી જ વિભાજન પામે છે. જાણે કે કોઈ દેખાય નહીં એવી છરી એને બરાબર વચ્ચેથી કાપી રહી હોય.
ઓકે, હવે મળો હાઇડ્રાને. આ તો એનાથી પણ અલગ છે. એ શું કરે છે કે પોતાના શરીર પર જ એક નાનકડો મિની મી ઉગાડે છે. આ જે નાનો ઉપસેલો ભાગ દેખાય છે ને, એને કલિકા કહેવાય. એ ધીમે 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 મોટી થાય અને જેવી એ તૈયાર થઈ જાય એટલે તરત જ પોતાના પિતૃના શરીરમાંથી છૂટી પડી જાય અને પોતાની નવી જિંદગી શરૂ કરી દે. આ છે કલિકા સર્જન. બિલકુલ એવું જાણે ઝાડ પર કોઈ ફળ ઉગી રહ્યું હોય.
અને હવે આવે છે સાયન્સની દુનિયાનો અસલી સુપરહીરો, પ્લેનેરિયા. આ જીવ તો જાણે અમરત્વની બહુ જ નજીક છે. કેમ? કારણ કે તમે એના જેટલા ટુકડા કરશો ને, એટલા નવા પ્લેનેરિયા બની જશે. હા, દરેક ટુકડો પોતાનો જે પણ અંગ ખૂટતું હોય એને ફરીથી ઉગાડી લે છે. આને કહેવાય પુનર્જનન. વિચાર તો કરો, કેવી અદ્ભુત શક્તિ છે! છે ને કમાલની વાત?
આપણા ઘરમાં બ્રેડ પર પેલી લીલી કે કાળા કલરની ફૂગ થઈ જાય છે, એ તો જોઈ જ હશે, રાઈટ? એ છે રાઇઝોપસ. અને એની પાસે પણ એક સુપર પાવર છે, બીજાણુઓ. આ જે ગોળ ગોળ રચના દેખાય છે ને, એની અંદર હજારો નાના નાના બીજના બોમ્બ ભરેલા છે. અને જેવી એ ફૂટે એટલે હજારો બીજાણુઓ હવામાં ફેલાઈ જાય. પછી એમને જ્યાં પણ ખાવાનું અને ભેજ મળે ત્યાં નવી ફૂગનું આખું સામ્રાજ્ય શરૂ થઈ જાય.
ઓકે, તો અત્યાર સુધી આપણે એકમાંથી બે બનવાની દુનિયા જોઈ. પણ હવે આપણી વાર્તામાં આવે છે એક નવો ટ્વિસ્ટ. હવે આપણે પ્રજનનની એવી રીત વિશે જાણીશું જેમાં બે સજીવો ભેગા મળીને એક તદ્દન નવો અને યુનિક જીવ બનાવે છે. આ છે લિંગી પ્રજનન. અને આપણી શરૂઆત થશે આ સુંદર રંગબેરંગી ફૂલોની દુનિયાથી. આપણે ફૂલોને એમની સુંદરતા માટે ઓળખીએ છીએ, પણ હકીકતમાં એ વનસ્પતિના રિપ્રોડક્ટિવ સેન્ટર્સ છે, એટલે કે પ્રજનન કેન્દ્રો. અહીં જુઓ, આ જે પુંકેસર છે એ ફૂલનો નર ભાગ છે. એ બનાવે છે પરાગરજ, એટલે કે મેલ સેલ્સ. અને આ જે સ્ત્રી કેસર છે એ ફૂલનો માદા ભાગ છે, જેની અંદર અંડક એટલે કે ફિમેલ સેલ્સ એકદમ સેફ હોય છે. અને બસ, આ બંને જ્યારે મળે ત્યારે જ નવા બીજનું સર્જન થાય છે.
તો સવાલ એ છે કે આ બંનેનું મિલન થાય કેવી રીતે? બસ બે સિમ્પલ સ્ટેપ્સમાં. સ્ટેપ 1, પરાગનયન. આને તમે એક ડિલિવરી સર્વિસ જેવું સમજી શકો. પવન, પાણી કે પછી મધમાખી જેવા ડિલિવરી બોયઝ પરાગરજને ઉપાડીને સ્ત્રી કેસર સુધી પહોંચાડે છે. અને સ્ટેપ 2, ફલન. જેવો ડિલિવરી બોય પહોંચી જાય એટલે નરકોશ અને માદાકોશ એકબીજામાં ભળી જાય છે. અને બસ, ત્યારે જ બને છે નવા જીવનનો પહેલો કોષ, જેને કહેવાય છે યુગ્મનજ.
અને અહીંથી તો ખરી મજા શરૂ થાય છે. જેવી પરાગરજ સ્ત્રી કેસર પર આવીને બેસે કે તરત જ એ એક નાનકડી ટનલ ખોદવાનું શરૂ કરે છે. આ ટનલ, જેને આપણે પરાગનલિકા કહીએ છીએ, એ સીધી સીધી નીચે અંડક સુધી પહોંચે છે અને નરકોષને એની મંઝિલ સુધી પહોંચાડી દે છે. અને બસ, આ રીતે ફલનની પ્રક્રિયા પૂરી થાય છે.
તો વનસ્પતિઓ અને નાના નાના સૂક્ષ્મજીવોની દુનિયામાંથી ચાલો હવે આપણે આપણી પોતાની વાત કરીએ.
માનવમાં પ્રજનન અને યૌવનારંભ. માનવમાં પ્રજનનની પ્રક્રિયા બહુ જ જટિલ પણ એટલી જ સુંદર છે. અને આ બધી વાતની શરૂઆત થાય છે જીવનના એક બહુ જ ખાસ તબક્કાથી, જેને આપણે યૌવનારંભ કે પછી તરુણાવસ્થા કહીએ છીએ. આપણા શરીરમાં નર અને માદા પ્રજનન તંત્ર જન્મથી જ હોય છે, પણ એ જાણે કે સ્લીપ મોડમાં હોય છે. પછી આવે છે તરુણાવસ્થા, જે એક વેકઅપ કોલ જેવી છે. આ સમયે હોર્મોન્સ નામનો એક જાદુઈ મેસેજ આખા શરીરમાં ફેલાય છે અને આ બંને તંત્રોને એક્ટિવ કરી દે છે અને બસ અહીંથી જ શરીરમાં મોટા ફેરફારોની શરૂઆત થાય છે. તો આ યૌવનારંભ એટલે કે પ્યુબર્ટી છે શું? સરળ ભાષામાં કહીએ તો એ બાળપણના કિનારેથી યુવાનીના કિનારા સુધી પહોંચાડતો એક બ્રિજ છે. આ એ સમય છે જ્યારે આપણું શરીર પ્રજનન માટે તૈયાર થઈ રહ્યું હોય છે અને આ એકદમ કુદરતી અને બહુ જ જરૂરી પ્રક્રિયા છે જે દરેકના જીવનમાં આવે છે. આ સમયમાં છોકરા છોકરીઓ બંનેના શરીરમાં ઘણા બધા ફેરફાર જોવા મળે છે, જેમ કે શરીરના અમુક ભાગોમાં નવા વાળ ઉગવા, સ્કિન ઓઇલી થઈ જવી. આ ઉપરાંત છોકરાઓમાં દાઢી મૂછ ઉગવાની શરૂઆત થાય અને અવાજ ગહેરો બને. તો બીજી બાજુ છોકરીઓમાં સ્તનનો વિકાસ થાય અને માસિક સ્ત્રાવ એટલે કે પીરિયડ્સની શરૂઆત થાય. આ બધા ફેરફારો બસ એ વાતનો ઇશારો છે કે શરીર હવે પુખ્ત થઈ રહ્યું છે અને આ બધું જ એકદમ નોર્મલ અને નેચરલ છે. તો મિત્રો, આ હતી આપણી આજની સફર. આજના આખા ચેપ્ટરનો બિગ આઈડિયા શું છે? આજે આપણે જીવનના એક બહુ જ મોટા રહસ્યને સમજવાની કોશિશ કરી. આપણે જોયું કે કેવી રીતે એક નાના કોષમાંથી આખી દુનિયા બની શકે છે અને કેવી રીતે જીવનની આ નદી સતત વહેતી રહે છે.
એક વાત હંમેશા યાદ રાખજો, પ્રજનન એ ખાલી બાયોલોજીનો એક પાઠ નથી, એ તો જીવનને સતત ચાલુ રાખવા માટે કુદરતે બનાવેલી એક અદ્ભુત યોજના છે. એક એવો પ્લાન છે જે જીવનને સમય સામે હારવા નથી દેતો. સાચું કહીએ તો આ જ આપણા બધાના અસ્તિત્વનું કારણ છે.
હવે જતા જતા બસ એક સવાલ, જરા વિચારો, જો આ પ્રજનનની પ્રક્રિયા હોત જ નહીં તો પૃથ્વી પર જીવન કેવું હોત? શું જીવન શક્ય પણ હોત? આના પર જરૂરથી વિચારજો. ફરી મળીશું એક નવા એટલા જ રોમાંચક વિષય સાથે. ત્યાં સુધી શીખતા રહો. આવજો.